નમસ્તે મિત્રો, પરમ વિચાર ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ભક્તો, હવે સમય આવી ગયો છે સાવધાન થવાનો. ન્યાયના દેવતા અને કર્મફળદાતા શનિદેવ પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવ જ્યારે એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે આખા બ્રહ્માંડમાં હલચલ મચી જાય છે. પૂરતી 30 વર્ષની રાહ જોયા પછી શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે. આ કોઈ સામાન્ય ફેરફાર નથી. આ એક એવો ન્યાય છે જે રાજાને રંક અને રંકને રાજા બનાવી શકે છે. શું તમે જાણો છો કે તમારી રાશિ પર શનિની સાડાસાતી શરૂ થવાની છે કે પનોતી ઉતરવાની છે? 12માંથી એવી 5 ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર શનિદેવ સોનાનો વરસાદ કરવાના છે. વિડિયોને અંત સુધી જોજો, કારણ કે શનિદેવની નજરથી બચવું મુશ્કેલ છે, પણ તેમના આશીર્વાદ મેળવવા બહુ સરળ છે. શનિદેવનો પ્રભાવ અને મીન રાશિમાં પ્રવેશ. મિત્રો, શનિદેવ કુંભ રાશિ છોડીને દેવગુરુ બૃહસ્પતિની રાશિ મીનમાં જશે. શનિ અને ગુરુનો આ સંબંધ ખૂબ જ રહસ્યમયી છે. જ્યારે કર્મનો દેવતા જ્ઞાનની રાશિમાં જાય છે, ત્યારે તે માણસના પાપ અને પુણ્યનો ચોપડો ખોલે છે. જે લોકોએ અત્યાર સુધી મહેનત કરી છે પણ ફળ નથી મળ્યું, તેમના માટે હવે અમૃતકાળ શરૂ થશે. પણ જે લોકો અધર્મની રાહ પર છે, તેમણે શનિના પ્રકોપ માટે તૈયાર રહેવું પડશે. ચાલો જોઈએ એ 5 ભાગ્યશાળી રાશિઓ કોણ છે. આ 5 રાશિઓનું ભાગ્ય પલટાશે. 1. વૃષભ રાશિ, ટોરસ. વૃષભ રાશિના જાતકો માટે શનિનું આ પરિવર્તન વરદાન સમાન છે. તમારી આર્થિક સ્થિતિમાં રાતોરાત મોટો ઉછાળો આવશે. જે સંપત્તિના વિવાદો વર્ષોથી ચાલતા હતા, તેનો હવે નિકાલ આવશે. શનિદેવ તમને સ્થાવર મિલકત અને નવા વાહનનું સુખ આપશે. ખાસ ઉપાય: દર શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો. 2. મિથુન રાશિ, જેમનાઈ. તમારા માટે ઢૈયાની પનોતીમાંથી મુક્તિનો સમય આવી ગયો છે. અત્યાર સુધી જે માનસિક તણાવ અને કામમાં અવરોધો આવતા હતા, તે હવે દૂર થશે. વેપારમાં વિદેશી સોદાઓ થવાની પૂરી શક્યતા છે. શનિદેવ તમારી મહેનતનું 100 ગણું ફળ આપશે. 3. કન્યા રાશિ, વર્ગો. શનિદેવ તમારા સાતમા ભાવમાં જશે, જે લગ્ન અને ભાગીદારીનો ભાવ છે. અપરિણિત લોકો માટે લગ્નના સારા માંગા આવશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો, તો આ સુવર્ણ તક છે. શત્રુઓ પરાજિત થશે અને તમારો પ્રભાવ વધશે. 4. વૃશ્ચિક રાશિ, સ્કોર્પિયો. તમારા માટે સંતાન સુખ અને શિક્ષણ ક્ષેત્રે મોટી સફળતાના યોગ છે. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમના પર શનિદેવની વિશેષ કૃપા રહેશે. અચાનક લોટરી કે શેરબજારમાંથી મોટો ધનલાભ થઈ શકે છે. 5. ધનુ રાશિ, સેજિટેરિયસ. તમારા માટે સાડાસાતી પૂરી થઈ ચૂકી છે અને હવે શનિદેવ તમને ગુરુની રાશિમાં હોવાથી જ્ઞાન અને સમૃદ્ધિ આપશે. ઘરનું સપનું પૂરું થશે અને માતાના આશીર્વાદથી તમારા અટકેલા કામો વેગ પકડશે.
આ રાશિઓ રહે સાવધાન. સાડાસાતીનો પ્રકોપ. મિત્રો, આ પરિવર્તન સાથે કુંભ, મીન અને મેષ રાશિના જાતકો પર સાડાસાતીનો પ્રભાવ રહેશે. ગભરાવાની જરૂર નથી, પણ સાવધાન રહેવું જરૂરી છે. લોખંડ, તેલ અને કાળા કપડાના વ્યવહારમાં સાવચેતી રાખવી. કોઈનું અપમાન ન કરવું, ખાસ કરીને ગરીબો અને મજૂરોનું, કારણ કે શનિદેવ તેમનામાં વાસ કરે છે. શનિદેવને પ્રસન્ન કરવાના અચૂક ઉપાયો. જો તમારી રાશિ પર શનિનો પ્રકોપ હોય તો આ ઉપાયો અવશ્ય કરો. શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરો. હનુમાનજીના ભક્તોને શનિદેવ ક્યારેય હેરાન કરતા નથી. શનિ મંત્ર ઓમ શન શનેશ્ચરાય નમઃની એક માળા રોજ કરવી. અંધ અથવા ભક્તો, શનિદેવ ક્યારેય કોઈનું ખરાબ નથી કરતા, તે તો માત્ર આપણા કર્મોનું ફળ આપે છે. જો તમે સાચા છો તો શનિદેવ તમારા જીવનને સ્વર્ગ બનાવી દેશે. તમારી રાશિ કઈ છે? કોમેન્ટમાં લખો અને શનિદેવની કૃપા મેળવવા માટે જય શનિદેવ જરૂર લખજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને પરમ વિચારને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું એક નવા અને જ્ઞાનવર્ધક વિડિયો સાથે.